મિત્રો પ્રણામ, વંદે માતરમ. જલેન્દુ નામના એક ભાઈએ એમને અટક બોલવાની ના પાડી છે. 2-3 વખતથી વારંવાર એક પ્રશ્ન અને ફટાફટ રિપીટ કરી રહ્યા છે. એમને ઉતાવળ છે કારણ કે નજીકમાં જ એમના લગ્ન છે. એ સામે આવ્યા નથી, ફોનથી જ વાત કરી છે. એમને એવું જ છે કે એમના બીજનો જથ્થો ઓછો હોય એવું એમને લાગ્યા કરે છે, એટલે કે વીર્યનો જથ્થો ઓછો છે એવું લાગ્યા કરે છે. અને એ પાછા ડૉક્ટર પણ છે, એટલે શેના ડૉક્ટર છે એવું એને ફોડ નથી પાડ્યો. તો મિત્રો, આપણે કદાચ એમણે કીધેલી વાતો પરથી એમની વાત સાચી માની લઈએ તો એમના માટે અને એમના થકી બીજા હજારો લોકોને ફાયદો થાય એવો એક સિમ્પલ પ્રયોગ બતાવું છું. એકદમ સિમ્પલ પ્રયોગ છે. આ જે લોકોને ખરેખર જથ્થાનો કોઈ પ્રોબ્લેમ જ નથી એ લોકોને પણ ફાયદા કરશે, જે લોકોને સાવ નહિવત જથ્થો આવતો હોય એ લોકોને પણ ફાયદા કરશે, કોઈ પણ કારણથી ક્ષય પામતો હોય એમની ધાતુનો જથ્થો એમને પણ ફાયદા કરશે, સ્ત્રીઓને પણ ફાયદા કરશે, ભરપૂર ફાયદા કરશે. મિત્રો, આપણને એક વસ્તુ ખબર છે કે તુલસીના બધા અંગો, એના બીજ છે, એના મૂળિયા છે, એના પત્તા છે, એની ડાળીઓ છે, બધા જ અંગો એના ભરપૂર ઉપયોગી છે. એમાંથી હું બીજની વાત કરી લઉં. બજારમાંથી તમે સૂકા બીજ લઈ આવો તુલસીના, થોડું સાફ કરી લેજો, વીણી લેજો. આ પ્રયોગ ધ્યાનથી કરજો. મહિના બે મહિનામાં તો તમને અધધ પરિણામ મળશે. મિત્રો, એટલું યાદ રાખો કે તુલસીના બીજનો સ્વભાવ ગરમ હોય છે, તાસીર એની ગરમ હોય છે, એટલે વધારે પડતો પ્રયોગ નહીં કરવાનો. શરૂઆત હું જે જથ્થો કહું એનાથી ઓછા અડધા જથ્થે કરવાનો. દાખલા તરીકે મધ્યમ કદની એક ચમચી તુલસીના બીજ લઈને 150 ગ્રામ જેટલા પાણીમાં પલાળવાના હોય છે, આખી રાત પલાળવાના. તમે જુઓ સવારે આ પાણી એકદમ ચીકણું થઈ જશે. આ ચિકાસ ખૂબ જ ઉપયોગી છે મિત્રો. આ ચિકાસથી જથ્થો ખૂબ ઝડપથી વધવા લાગે છે બીજનો, આપણા બીજનો. શરીરમાં પ્રોટીન લેવલ પણ જળવાય છે અને એના ભરપૂર બીજા બી ફાયદા છે કે જે અહીંયા વર્ણન કરવું મને યોગ્ય નથી લાગતું. પરંતુ નાની મધ્યમ કદની એક ચમચી, ટીસ્પૂનથી મોટી, એ જો 150 ગ્રામ પાણીની અંદર તમે રાત્રે પલાળીને મૂકી દો અને સવારે પી જશો નરણા કોઠે તો ફાયદો થશે. અથવા તો એને બીજી રીતે બી લેવાય કે બનારસી પાનમાં થોડો કાથો અને ચૂનો અને વલિયારી લઈને, ઈચ્છા હોય અથવા ઘેર પડ્યું હોય તો થોડું ગુલકંદ નાખીને તમે અડધી ચમચી જો તુલસીના બીજ નાખી દેશો વીણેલા અને પાનમાં નાખીને ખાઈ જશો રાત્રે તો પણ ફાયદા થશે. આમાંય જો પાન ખાવાની આદત હોય તો ખિસ્સામાં એક પડીકી રાખો તુલસી બીજની. પાનવાલાની દુકાને જાઓ તો અડધી ચમચી જેટલું તમારા પાનમાં એને આ બીજ નાખવા કહી દો.
મિત્રો, ભરપૂર ફાયદા થશે અને થશે જ. તુલસી બીજમાં પુષ્કળ પોઝિટિવ ચિકાસ હોય છે. આ પ્રયોગ કરી જુઓ, આ પ્રયોગ કરી જુઓ તમે, ખરેખર ફાયદાનો સોદો છે, નુકસાન તો છે નહીં. 2 મહિનાથી વધારે આ પ્રયોગ કરવાનો નથી અને નિયત જથ્થા કરતાં વધારે લેવાનો નથી, અડધી ચમચી કે એક ચમચી, કારણ કે એની તાસીર ઉગ્ર છે, ગરમ છે. તમને એવું લાગે ગરમ પડી રહ્યો છે તો થોડા દિવસ બંધ કરી દો અથવા પ્રમાણ ઓછું કરી દો, નુકસાન તો નહીં કરે. અસ્તુ, વંદે માતરમ. આ સંવાદનો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આ વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. નમસ્તે.